સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, વિવિધ શાળા કોલેજોમાં છે જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક અને હેડ ક્લાર્કની અલગ અલગ પાંચ ભરતીઓ વિશે છે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે, જેમાં છે વિવિધ શાળા અને કોલેજોમાં છે આ ભરતીઓ જાહેર કરવામાં આવી છે. આમાં કોઈ પણ પ્રકારની પરીક્ષા વગર છે તમારે સીધી ભરતી છે કરવામાં આવશે. તો આ વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલી ભરતી છે મિત્રો, હિંમતનગર કેળવણી મંડળ, હિંમતનગર ખાતે જુનિયર ક્લાર્કની જગ્યા, સિનિયર ક્લાર્કની અને હેડ ક્લાર્કની જગ્યાઓ માટે ભરતી જાહેર કરવામાં આવી છે. જેમાં પેલી જે છે કોલેજ છે તે છે the HNSB Lee science કોલેજમાં છે જુનિયર ક્લાર્કની અને જુનિયર ક્લાર્કની બે બે અને એક અલગ અલગ જગ્યાઓ રહેલી છે, જેમાં અનામત કેટેગરીમાં એક અને એસટી કેટેગરીમાં એક છે અને દિવ્યાંગજન માટે છે એક જગ્યા રહેલી છે. બીજી મિત્રો જે છે કોલેજ છે તે છે SS Mehta arts અને એમ એમ પટેલ કોમર્સ કોલેજ ખાતે હેડ ક્લર્કની જગ્યા છે, જેમાં એક જગ્યા ઉપર ભરતી છે અને બિન અનામત કેટેગરીના ઉમેદવારો માટે આ જગ્યા રહેલી છે. ત્રીજી મિત્રો જે જગ્યા છે કોલેજમાં તે છે લો કોલેજમાં છે, જેમાં જુનિયર ક્લર્ક અને સિનિયર ક્લાર્કની બંને જગ્યાઓ છે, એક એક જગ્યાઓ છે. સામાજિક રીતે અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે એક અને બિન અનામત માટે છે એક જગ્યા રહેલી છે. તો આ પ્રમાણે જગ્યાઓ રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં છે તમારે 20 દિવસની અંદર છે તમારે અરજી કરવાની રહેશે. અરજી તમારે મિત્રો છે જે છે અહીં આપેલા જે છે જે સરનામા ઉપર જે છે વેબસાઇટ ઉપર વિગતવાર માહિતી આપેલી છે, ત્યાંથી વધારાની માહિતી તમે જે છે મેળવી શકશો. ઉપરાંત છે તમારે છે અહીં અરજીનું સરનામું આપેલું છે, ત્યાં તમારે છે અરજી કરવાની રહેશે. આમાં લાયકાત મિત્રો આપેલી છે, કોમ્પ્યુટર જે સ્નાતક અને કોમ્પ્યુટરની લાયકાત ધરાવતા ઉમેદવારો છે એપ્લાય કરી શકે છે. આ સરનામા ઉપર તમારે છે અરજી કરવાની રહેશે અને અરજીમાં તમારે છે જે છે 500 રૂપિયા ઉમેદવારે છે 500 રૂપિયા જે છે જે બિન અનામત અને અનામત કેટેગરીના ઉમેદવારે 400 રૂપિયાનું જે છે ડિમાન્ડ ડ્રાફ્ટ છે અહીં મોકલવાનો રહેશે. અહીં ઉંમર મર્યાદા 20થી 35 વર્ષ સુધીની છે રાખવામાં આવેલી છે. તો અહીં સરનામા ઉપર તમારે છે અરજી કરવાની રહેશે. સરનામું નીચે અહીં આપેલું છે. ત્યારબાદ બીજી ભરતીની આપણે વાત કરીએ તો બીજી ભરતી છે તે છે રાજપુરા કેળવણી મંડળ સંચાલિત વિજયનગર આર્ટ્સ કોલેજ અને વિજયનગર ખાતે જે ભરતી છે, જેમાં જુનિયર ક્લર્કની બે જગ્યા છે, એસસી બીસીની એક અને બિન અનામતની એક જગ્યા છે. ત્યારબાદ બીજી જગ્યા છે સિનિયર ક્લર્કની છે, જેમાં એક જગ્યા છે, જેમાં પણ બિન અનામત કેટેગરીમાં એક જગ્યા છે.
ત્રીજી જગ્યા છે હેડ ક્લર્કની છે, તે એક જગ્યા છે, તે પણ બિન અનામત કેટેગરીમાં રહેલી છે. આમાં મિત્રો, સરકારશ્રીના જે ધારાધોરણ મુજબ છે, કોઈપણ વિદ્યાશાખામાં સ્નાતક કરેલું હોય તે ઉમેદવાર છે આમાં એપ્લાય કરી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો 20 વર્ષથી લઈને 35 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. ઉપરાંત ગૌણ સેવા પસંદગી મંડળના જે વર્તમાન નિયમો મુજબ છે, અનામત ઉમેદવારોને છે વયમર્યાદામાં છે છૂટછાટ મળવાપાત્ર થશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં અરજી તમારે કરવી હોય તો કઈ રીતના કરી શકો છો? તો અરજી વિશે આપણે વાત કરીએ તો જાહેરાત પ્રસિદ્ધ થયાના 15 દિવસમાં તમારે છે રજિસ્ટર પોસ્ટ આઈડીથી અરજી કરવાની રહેશે. આ માટે છે જે પણ ઉમેદવાર છે 40 રૂપિયાની ટિકિટ છે તેમાં જે છે ચોંટાડીને અરજી કરવાની રહેશે. અનામત કેટેગરીના ઉમેદવારોએ 400 રૂપિયા અને બિન અનામત કેટેગરીના ઉમેદવારોએ 500 રૂપિયા જે છે ડિમાન્ડ ડ્રાફ્ટ છે કોલેજના નામનો છે તે સામેલ જે છે રાખવાનું રહેશે. આ ઉપરાંત છે અરજી તમારે છે અહીં તમને સરનામું આપેલું છે, આ સરનામા પર છે તમારે અરજી કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ મિત્રો જે ભરતી છે તે છે સરદાર વિદ્યાભવન ટ્રસ્ટ મહેસાણા ખાતે છે, તે અલગ અલગ જે છે પોસ્ટ ઉપર ભરતી છે. તેમાં પેલું છે જુનિયર ક્લાર્કની એક જગ્યા માટે ભરતી છે, સિનિયર ક્લાર્કની એક જગ્યા માટે અને કોમ્પ્યુટર પ્રોગ્રામર માટેની એક જગ્યા ઉપર ભરતી છે. ત્રણે ત્રણ બિન અનામત કેટેગરી માટે જગ્યા રહેલી છે. મિત્રો, જુનિયર ક્લર્ક અને સિનિયર ક્લર્ક માટે છે સ્નાતકની પદવી રાખેલી છે અને કોમ્પ્યુટરની જાણકારી હોવી જરૂરી છે. અને જે છે કોમ્પ્યુટર પ્રોગ્રામિંગમાં મિત્રો છે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ અથવા તો કોમ્પ્યુટર સાયન્સ અથવા તો ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં સ્નાતકની પદવી છે માગવામાં આવેલી છે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો 20થી લઈને 35 વર્ષ સુધીની ઉંમર મર્યાદા છે તે રહેલી છે અને 15 દિવસમાં તમારે છે અરજી કરવાની રહેશે. અરજી તમારે છે અહીં નીચે આપેલા સરનામા ઉપર છે જે છે કરવાની રહેશે. 15 દિવસની અંદર તમારે છે અરજી કરવાની રહેશે. આમાં પણ મિત્રો છે 400 રૂપિયા છે જે બિન અનામત અનામત કેટેગરી માટે અને 500 રૂપિયા અનામત, 500 રૂપિયા બિન અનામત કેટેગરી માટે અને 400 રૂપિયા છે અનામત કેટેગરીના ઉમેદવારો છે જે પરીક્ષા ફી પેટે છે અહીં જે છે મોકલવાની રહેશે કોલેજના નામ ઉપર ડિમાન્ડ ડ્રાફ્ટ. તો આ પ્રમાણે મિત્રો છે ભરતી રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ મિત્રો ભરતી છે ગોજારિયા કેળવણી મંડળ સંચાલિત નીમા ગર્લ્સ આર્ટ્સ કોલેજ ગોજારિયા મહેસાણામાં મિત્રો ભરતી છે. હેડ ક્લર્ક માટેની એક જગ્યા છે અને ઓપન કેટેગરી માટે જગ્યા છે. આમાં પણ જે છે કોઈ પણ વિદ્યાશાખામાં સ્નાતક કરેલું હોય તે ઉમેદવાર એપ્લાય કરી શકે છે. 5 વર્ષ માટે ફિક્સ પગાર ઉપર ભરતી કરવામાં આવશે અને વયમર્યાદા છે તે 20થી લઈને 35 વર્ષ સુધી છે ગૌણ સેવા પસંદગી મંડળના જે નિયમ મુજબ. ત્યારબાદ આગળ વાત કરીએ તો આ અરજી પ્રસિદ્ધ થયાના 10 દિવસની અંદર તમારે છે અરજી કરવાની રહેશે. રજિસ્ટર જે સ્પીડ પોસ્ટ દ્વારા છે અરજી કરવાની રહેશે. આ માટે તમારે છે જે છે કોલેજના નામનો છે 1000 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ છે તે જે મોકલવાનો રહેશે અને 40 રૂપિયાની ટિકિટ ચોંટાડીને છે જે સરનામું આપેલું છે અહીં, તે સરનામા ઉપર છે તમારે અરજી કરવાની રહેશે. આચાર્ય શ્રી Nima Girls Arts College, railway station road, Gojariya, જિલ્લો મહેસાણા, તાલુકો મહેસાણા ખાતે છે તમારે અરજી કરવાની રહેશે. અહીં તમને જોઈ શકો છો, આ સરનામા ઉપર છે તમારે અરજી છે તે કરવાની રહેશે. તો આ પ્રમાણે છે આ ભરતી રહેલી છે. ત્યાં ગુજરાત રાજ્યની જે અખિલ ગ્રામ્ય જે કબીર વિકાસ મંડળ દાસા ખાતે મિત્રો આ ભરતી રહેલી છે. આ ભરતી વિશે વાત કરીએ તો એક જગ્યા ઉપર ભરતી છે અને જુનિયર ક્લાર્કની જગ્યા ઉપર ભરતી રહેલી છે. ઓપન કેટેગરીમાં જે છે જગ્યા ખાલી છે. અને લાયકાતની વાત કરીએ તો જે છે સરકારશ્રીના ધારાધોરણ મુજબ છે જે છે વિદ્યાશાખામાં સ્નાતકની પદવી મેળવેલ ઉમેદવાર હોય તે જે છે એપ્લાય કરી શકે છે. વયમર્યાદા 20 વર્ષથી લઈને 35 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. 15 દિવસમાં તમારે છે અરજી છે રજિસ્ટર્ડ પોસ્ટ આઈડીથી જે કરવાની રહેશે. આ ઉપરાંત જે છે 40 રૂપિયાની ટપાલ ટિકિટ છે તેમાં અરજીમાં લગાડવાની રહેશે અને 1000 રૂપિયાનું છે તે નોન રિફંડેબલ ડિમાન્ડ ડ્રાફ્ટ છે તે પ્રિન્સિપલ RC arts college ફતેપુરાના નામનો છે અવશ્ય સામેલ કરવાનો રહેશે. અહીં તમને સરનામું આપેલું છે, આ સરનામા પર છે તમારે અરજી કરવાની રહેશે. તો જે પણ ઉમેદવારો છે આ તમામ ભરતીઓમાં એપ્લાય કરવા માંગતા હોય તે અવશ્ય એપ્લાય કરી શકે છે. ટોટલ પાંચ અલગ અલગ ભરતીઓ રહેલી છે. તેમાં છે જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક અને હેડ ક્લાર્કની ભરતી રહેલી છે. તો જે પણ ઉમેદવારો એપ્લાય કરવા માંગતા હોય તે અવશ્ય એપ્લાય કરી દે.